પાત્રીસ કે ચાલીસ ટકા કોળી સમાજની વસ્તી હોય જો કોળીઓ દીકરો મુખ્યમંત્રી જોવા ના પડે હંમેશા ભીખ મળે છે જો અધિકારો જોતા હોય ને તો સાથી ઉપર પગ મૂકીને જીતવવાની તૈયારી રાખવી પડે તો આપણો દોસ્ત કોણ છે અને દુશ્મન કોણ છે આની પરત આ કોળી સમાજે સમજવાની જરૂર છે જે લોકો અધિકારો અન્વયન અત્યાર સાર સામે જે અવાજ ઉઠાવે એની સામે બાયો ચડાવેલા માય કાન લાવ બંધ થાવ બંધ થાવ આ સરકાર અને પોલીસ પ્રશાસન ને જો મોરે મોરો દેવાની ટેવ હોય ને તો આપણે આપણે એક દિવસ જેલ ભરો ભાઈ આંદોલન કરી દે ના સપના પૂરા થઈ જાય તો આ કોળી અને ઠાકોર જો જેલ ભરો આંદોલન કરે ને તો હું તો તો ખુરશી ના ચારે ચાર પાયા સત્તાના છે ને પણ ભમ કરીને ભૂકો થઈ જાય આ તો બને છે એવું પાટીદાર સમાજ ના મુખ્યમંત્રી બને તો પાટીદાર સમાજ ને આંદોલન કેસ પાછા ખેંચાઈ જાય વાણિયા સમાજ ના મુખ્યમંત્રી બને તો એક દિવસ દિવસના લોકો આંદોલન કરે શાંત પડે તો એના કેસો ભાષા ખેંચાઈ જાય તો આ કોળી સમાજે ખરેખર મુખ્યમંત્રી બનવું પડે વિશ્વવંદનીય મહામાનવ કોળી માતાના કુખે જેનો જન્મ થયો તેવા ગૌતમ બુદ્ધના ચરણોમાં વંદન અખંડ ભારત શિલ્પી સમ્રાટ કોળીના ચરણોમાં વંદન અંગ્રેજો ને ધાવણ યાદ દેવરાવનાર વીર શહીદ કોળી ઉદ્યમસિંહ ચરણોમાં વંદન અહીંયા ઉપસ્થિત માં મંડેશ્વર એક હજાર આઠ ઋષિ ભાતી ચરણોમાં વંદન માવતર સમાન વડીલ મિત્રો માગવાથી હંમેશા ભીખ મળે છે અધિકારો જોતા હોય પાંચ હજાર ઉછી ના હતા ભાઈ ને જો આપતા હોય ને તો એની સામે પણ આપણે બળા લઈએ છીએ એની આપણે પણ મેં ને વ્યવહાર નથી રાખતા રાખીએ છીએ કે નથી રાખતા તો આપણો દોસ્ત કોણ છે અને દુશ્મન કોણ છે આની પરખ આ કોડી સમાજે સમજવાની જરૂર છે લડવાની દુશ્મન આવી રહી છે ને લડે છે ક્યાં જે લોકો અધિકારો અન્યાયને અત્યાર સામે જે અવાજ ઉઠાવે એની સામે બાયું ચડાવેલા માય લાવ બંધ થાવ બંધ થાવ આ લોકોને ખરેખર મોરો મોરો દેવાની બહુ ટેવ છે પ્રશાસન હવે તમારા પર અન્ય અત્યાચાર થાય તો આપણે કેના કે અવાજ ઉઠાવવાનો હોય સારું સરકાર આ સ્વાભાવિક છે અને આ લોકો કેવું કરે આપણે સરકાર અવાજ ઉઠાવીએ એટલે પોલીસ પ્રશાસન ને મોર કરી દે તો હું તો એમ કઉ કે ખરેખર આ સરકાર અને પોલીસ પ્રશાસન ને જો મોરે મોરો દેવાની ટેવ હોય ને તો આપણે આપણે એક દિવસ જેલ ભરો ભાઈ આંદોલન કરી દે અને સપના પૂરા થઈ જાય પણ એ લોકોને યાદ રાખવું પડશે જ્યારે ધરપકડ કરો ને જેલમાં નાખો ને તો તાણે પાછું જમવાનું આપવું પડે ભાઈ તો આ કોળી અને ઠાકોર જો જેલ ભરો આંદોલન કરે ને તો હું તો કહું ફુરસીયાજી ચારે ચાર પાયા સત્તાના છે ને પરમ પમ કરીને ભૂકો થઈ જાય આ તાકાત આપણી છે આપણો ઇતિહાસ જાણવાની જરૂર છે આપણે હંમેશા રાજ કર્યું છે રાજ આ તો બને છે એવી ત્રણ હજાર મોત આવે એ ધારાસભ્ય બની જાય અને દોઢ લાખ મતદાર હંમેશા માગતો ફરે છે આપણી કમ નસીબી છે સત્તા અને કલમની તાકાત હું છે એ સમજવાની જરૂર છે જે આઈએસ આઈપીએસ અધિકારીઓ કોની બદલી ક્યાં કરાવી ને આ કલમ નક્કી કરે છે કલમ અને કોણ નક્કી કરે સત્તામાં બેઠા છે એ લોકો તો પાંત્રીસ કે ચાલીસ ટકા ગોળી સમાજની વસ્તી હોય અને જો કોળીઓ દીકરો મુખ્યમંત્રી હોય તો આ દિવસો તમારે જોવા ના પડે બને છે એવું કે પાટીદાર સમાજ મુખ્યમંત્રી બને તો પાટીદાર પાછા ખેંચાઈ જાય વાણિયા સમાજ ના મુખ્યમંત્રી બને તો એક દિવસ વાણીયા સમાજના લોકો આંદોલન કરે શાંત પડે તો એના કેસો પાછા ખેંચાઈ જાય તો આ કોળી સમાજે ખરેખર મુખ્યમંત્રી બનવું પડે પણ માગવાથી કઈ મળે નહીં એના માટે લડવું પડે આપણે કોઈના ભાગ નું છીનવા માંગતા નથી પણ આ બંધારણ એમ કહે છે જેની જેટલી વસ્તી એટલો એનો બધી જગ્યા અધિકાર હો જોઈએ અમે યુવા ગોળ એકતા સંગઠન ચલાવીએ છીએ અને સંગઠનના ના લોગામાં લખેલું છે શાસક સમાજ નું નિર્માણ બાબા સાહેબ આંબેડકર આપણે કીધું છે જાય આપણી દિવાલો પર લીખી દો હમીશ દેશ કે શાસક સાવ માટે કેમ કે સૌથી વધારે મત આપણા છે આપણા પણ આ સમજવામાં આપણે ખરેખર ઠાક થઈ ગયા છીએ અને મને ગર્વ સાથે મને આજે જણાવતા આનંદ થાય કે કોળી અને ઠાકરો સમાજની આજે દિવાળી છે દિવાળી અને જે માનીય આબા ધારાસભ્ય છે રજૂઆત કરી છે કે તમારા ભ્રષ્ટ અને વિકાસભામાં સંજાવીશું આથી મોટી વાત આ સંમેલનમાં બીજી કોઈ હોઈ ના શકે એટલે લડવા માટે અમે હંમેશા તૈયાર છીએ ખાલી વિડીયો માં તમે અમને જોયો ને આ અમે ઈ નથી એટલે લડશું બરાબર અને અધિકારો માટે જરા જયારે લડતા હોય તો પાંચ ને પચીસ ગુના દાખલ કરી દે આ કોળીના ના ને કઈ ફેર પડે નહીં જય કોળી સમાજ જય સહિતા ધન્યવાદ ચિરાગભાઈ એક યુવા જોશની સાથે બહુશ વ્યક્તિત્વ ભાઈ નિડરતાથી ખુબ સરસ રજૂઆત કરી ગયા ચિરાગભાઈ ઝાલા ખૂબ ખૂબ ધન્યવાદ